જય શ્રી કૃષ્ણ, Amidhara cooking માં તમારું સ્વાગત છે. મિત્રો, સાંજ પડતા જ ઉનાળાની સાંજે એવું થાય કે હવે રસોઈમાં શું બનાવવું, તો આજે હું લઈને આવી છું એક મસાલાવાળી ભાખરી અને દહીં તીખારી. તો મસાલાવાળી ભાખરી બનાવવા માટે મેં દોઢ કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, જે આપણે રૂટીન ભાખરી કરવામાં યુઝ કરતા હોઈએ. તો એમાં મેં થોડી એવી હિંગ એડ કરી છે, પોણી ચમચી જેટલું લાલ મરચું છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે, થોડી એવી હળદર છે અને થોડો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે આપણે નમક નાખીશું અને ચાટ મસાલો અને એક મરચાંના જે ઝીણા ટુકડા કરી અને એમાં એડ કરેલા છે અને થોડી એવી કસૂરી મેથી છે એ હાથેથી ક્રશ કરી અને એડ કરેલી છે એમાં. અને બે મીડિયમ સાઇઝની ડુંગળી છે એ ઝીણી સુધારી અને એમાં એડ કરવાની છે આપણે. અને બે ચમચા જેટલું આપણે તેલ યુઝ કરીશું મોણ માટે. હવે આ બધી વસ્તુ છે એને આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે હાથેથી ચોળી અને મિક્સ કરવાનું છે, જેથી બધો જ મસાલો છે એ લોટમાં સારી રીતે ભળી જાય. અને પછી મેં એક કપ પાણી લીધેલું છે લોટ બાંધવા માટે. તો થોડું થોડું પાણી એડ કરી અને લોટ જે ભાખરી હોય ને એનાથી થોડો કઠણ બાંધવાનો છે, કેમ કે એમાં ડુંગળી નાખેલી છે ને તો ડુંગળી પણ પોતાનું પાણી રિલીઝ કરશે. એટલે હું લોટ બાંધીશ પણ થોડો એવો કઠણ બાંધવાની છું. તો આ રીતે આપણે પાણી એડ કરતા જઈએ અને સરસ લોટ બાંધી લીધેલો છે, જે નોર્મલ ભાખરી કરતાં થોડો કઠણ છે. અને એમાં મારે એક કપમાં બે ત્રણ ચમચી જેટલું પાણી વધેલ છે. તો આને ઢાંકી અને થોડા ટાઈમ માટે આપણે રાખી દઈશું. હવે બીજી બાજુ મેં અડધા લીટર જેટલા દૂધનું દહીં લીધેલું છે, જેને આ રીતે આપણે એક બાઉલમાં અલગ કાઢી લેશું અને એમાં સ્વાદ પ્રમાણે આપણે બધી વસ્તુ ઉમેરશું. તો એમાં ટેસ્ટ પ્રમાણે આપણે નમક લેશું. મોટી એક ચમચી દળેલી ખાંડ લીધેલી છે, તમારે ન નાખવી તો તમે સ્કીપ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું મરચું પાવડર છે, થોડું એવું ધાણા જીરું પાવડર છે. આ બધાને આપણે ધીમે ધીમે મિક્સ કરવાનું છે, એકદમ હલાવી અને મિક્સ કરવાનું નથી. દહીંના ફોદા છે એ ભાંગવા ના જોઈએ. આ રીતે થોડો મસાલો અંદર મિક્સ થઈ જાય ને એ રીતે જ કરવાનું છે. અને અહીંયા આપણે એક લસણની તાજી ચટણી તૈયાર કરશું વઘાર માટે, તિખારી માટે. તો મેં પાંચ છ કળી લસણની લીધેલી છે અને અડધી ચમચી જેટલું એમાં મરચું એડ કરી અને આપણે એને સરસ કૂટેડી લેશું. આ રીતે આપણે ખાંડીને તૈયાર કરીએ છીએ બે, અને આ આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે બીજી બાજુ ગેસ પર એક પેન રાખી અને એમાં બે ચમચા જેટલું ઓઇલ લીધેલું છે.
જે ગરમ થાય એટલે એમાં થોડી એવી હિંગ નાખી છે, બીજું કંઈ નાખેલું નથી વઘારમાં. અને પિંચ ઓફ હળદી હળદર નાખેલી છે. અને આ ડુંગળી આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લીધેલી છે મેં. તેને ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી પકાવવાની છે. તો ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાર પછી આપણે જે મરચ પેલું મરચું નાખી અને લસણ ખાંડેલું છે ને એ એડ કરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને આપણું લસણ છે એનો કાચો ટેસ્ટ ન રહે અને લસણ છે એ સરસ પાકી જાય. ગેસની ફ્લેમ એકદમ સ્લો છે અને હવે આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી અને તેલમાં જ એને સતળાવા દઈશું. હવે આપણે જે મસાલો કરેલ, દહીં તૈયાર કરેલ છે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું, કારણ કે મિત્રો આ ગરમ જે આપણી કઢાઈ છે એમાં દહીં નાખીએ ને તો દહીં ફાટી જાય છે, એટલે દહીં ફાટે નહીં ને એટલા માટે આપણે દહીંને એક બાઉલમાં ટ્રાન્સફર કરી અને જે પેલો વઘાર કરેલો છે ને એ ઠંડો થાય ને એ પછી જ આમાં એડ કરવાનો છે અને પછી આપણે લાસ્ટ એને ધાણાભાજીથી ગાર્નિશ કરીશું. હવે આપણો લોટ પણ સેટ થઈ ગયો છે, જે કઠણ બાંધ્યો હતો એ હવે ભાખરી વણવા જેવો નોર્મલ થઈ ગયો છે. તો એને આપણે હવે થોડો મસળી અને આપણે એની ભાખરી તૈયાર કરીશું. તો આ રીતે એના લુવા કરી અને હાથેથી આ રીતે દબાવી અને થોડો એવો લોટ અટામણનો લઈ અને ભાખરી આપણે વણવાની છે, કારણ કે આ જાડો લોટ છે એટલે એ ફાટી તો જશે જ. તો આપણે એની કિનારીઓ દબાવતા જઈ અને મીડિયમ થીક એવી આપણે ભાખરી વણીશું. તો આ રીતે પછી લોટ વધારે લાગે તો આપણે લોટને ખંખેરી નાખવાનો, પણ લોટનો યુઝ કરવાનો છે વણવા માટે. અને આ રીતે ગોળ શેપ આપવા માટે એક એવું ઢાંકણ લઈ અને આપણે એને ભાખરીનો શેપ આપી દઈશું અને પછી આપણે આ વેલણના અણીવાળા ભાગથી એમાં થોડા ખાડા કરી લઈશું, જેથી કરીને ભાખરી છે એ ચોળવવામાં ફૂલે નહીં અને સરસ ક્રિસ્પી થાય. અને અહીં એક આપણે નોર્મલ સાદી તવી છે એ આપણે રાખી દીધેલી છે ગરમ થવા માટે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે. તો સ્લો ફ્લેમે જ આને આપણે પકાવવાની છે, જેથી કરીને જાડી છે છતાં પણ સરસ ક્રિસ્પી થશે, આમ સોફ્ટ થશે અંદરથી અને ઉપરથી ક્રિસ્પી લાગશે. તો આ રીતે આપણે પલટી લેશું. આ રીતે બીજી બાજુ પલટી અને એક કપડું લઈ અને આપણે કપડાની મદદથી ધીમે ધીમે એને શેકવાનું છે કિનારી પર. વચ્ચેથી તો શેકાઈ જાય છે પણ કિનારીઓ કાચી રહેતી હોય છે, તો આ રીતે દબાવી દબાવી અને આપણે એની કિનારીઓ પણ શેકી લઈશું, જેથી કરીને તે ફૂલે નહીં અને શેકાઈ પણ સરસ જાય. તો આ રીતે ધીમે ધીમે આપણે ફેરવતા જવાનું છે અને કિનારીઓ દબાવી અને શેકી લેવાનું છે, જે થોડી જાડી રાખવાની છે. ભાખરી છે એ પતલી સારી નથી લાગતી, એટલે એ જાડી રાખવી જોઈએ.
તો પાછળ સરસ શેકાઈ ગઈ છે, ચૂંકી પડી છે અને એ જ રીતે આપણે આગળની બાજુ પણ કિનારી દબાવી અને આને શેકવાની રીત જ આપણે આ રીતે શેકવાની છે, જેથી કરીને વચ્ચેથી બળવી પણ ન જોઈએ અને કિનારીઓ છે ને એ બધી પ્રોપર શેકાવી જોઈએ. તો તમે જોઈ શકો છો, સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે એને હું ઘીથી ચોપડી લઈશ અને વચ્ચે થોડા થોડા આપણે ખાડા કરી લઈશું. તો આ રીતે આપણી બધી જ ભાખરી તૈયાર છે. તો હવે આપણે મરચાં તરવાની ઝંઝટ વિના આપણે મરચાંમાં થોડું આવું તેલ અમથું લગાવી દેવાનું છે અને એમાં ઊભી ચીરી કરી લેવાની છે, જેથી કરીને તે ફૂટે નહીં. તો આ રીતે મરચાંમાં તેલ લગાવી અને ગેસની ફ્લેમ ઉપર એને હળવા હળવી ચૂંકી પડે ત્યાં સુધી એને શેકી લેવાના છે. તો આ રીતે ફ્લેમમાં શેકી અને હવે આપણે થાળી સર્વ કરીશું. તો આ રીતે ભાખરી મૂકી અને આપણે દહીં તીખારી, શેકેલા મરચાં અને પાપડ સાથે આપણી થાળી તૈયાર છે. હવે મરચાં મૂકી અને ઉપરથી થોડું નમક સ્પ્રિંકલ કરી લેશું. મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે દહીં તીખારી અને મસાલા ભાખરી જરૂરથી બનાવજો. Thank you.